આજે આપણે સાંભળવાના છે જન્માષ્ટમી વ્રતની વાર્તા. શ્રાવણ વદ આઠમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. તે દિવસે ભગવાન શ્રી કૃષ્ણની કથા વાર્તા સાંભળવી તથા મંદિરમાં જઈ સ્તુતિ ભજન ગાવા. રાત્રે 12 વાગે શ્રી કૃષ્ણનો જન્મ થતાં ઉત્સવ ઉજવવો, આખો દિવસ ઉપવાસ કરવો અને બીજે દિવસે પારણા કરવા. મથુરાના કંસ રાજાને દેવકી અને વાસુદેવ નામે બહેન બનેવી હતા. એકવાર નારદ મુનિએ કંસ રાજાનું ભવિષ્ય ભાખતા કહેલું કે તારી બહેન દેવકીનું આઠમું સંતાન તારા મૃત્યુનું કારણ બનશે. આકાશવાણી દ્વારા પણ તેને એવી સૂચના પ્રાપ્ત થઈ હતી. આથી કંસ રાજાએ ગુસ્સે થઈને બહેન બનેવીને કેદમાં પૂરી દીધા હતા. કેદખાનામાં દેવકીને ચાર સંતાનનો જન્મ થયો. એ બધાયને કંસે મારી નાખ્યા. આઠમા બાળક તરીકે સ્વયં ભગવાન વિષ્ણુ સ્વરૂપે દેવકીના પેટે અવતર્યા હતા. કંસનો કાળ કૃષ્ણ જન્મી ચૂક્યા હતા. તેમણે કંસને મારી નાખ્યો. જે દિવસે કૃષ્ણનો જન્મ થયો એ દિવસે ગોકુળ અષ્ટમી અથવા જન્માષ્ટમી કહેવામાં આવે છે. આ દિવસે ભાવિ ભક્તો ઉપવાસ કરે છે અને રાત્રે કૃષ્ણ જન્મ થયા પછી બીજા દિવસે પારણા કરે છે. આ દિવસે આખો દિવસ મંદિરોમાં ભજન કીર્તન થાય છે. ભાવિકો હાથી, ઘોડા, પાલખી, જય બોલો કનૈયા લાલ કી નામની હર્ષનાદો કરે છે અને ગુલાલ ઉડાડી આનંદ ઉત્સવ ઉજવે છે. જન્માષ્ટમીના દિવસે મંદિરોમાં ભજન કીર્તન ઉપરાંત કૃષ્ણકથા પણ વંચાય છે. ઠેર ઠેર મેળા ભરાય છે. લોકો માનવ મેળાઓમાં હિલોળે લેતું જોવા મળે છે. આમ આખો દિવસ આનંદ ઉત્સવ ઉજવાય પછી રાત્રે 12 વાગ્યે મંદિરોમાં કૃષ્ણ જન્મના દર્શન થાય છે. જશોદા મૈયાએ કૃષ્ણને પારણે ઝુલાવતા હોય છે. બીજે દિવસે ભાવિક ભક્તો પારણા કરે છે. જન્માષ્ટમીના દિવસે લોકો આ ગીત સાંભળે છે. આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. જેલખાનામાં જન્મ ધરીને કંચના તાળા તોડે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. વાંસ કેરા ટોપલામાં મહાપ્રભુ પોઢ્યા, વાસુદેવ શિર પર લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. ઝરમર ઝરમલ મેહુલો વરસે, શેષનાગ સૈયા બિસાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે, આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. પાવન કરવા જમના મહારાણી શ્રી કૃષ્ણ શરણ લંબાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. નંદ રાણીના પડખામાં પોઢ્યા, મંગળ સંદેશો લઈ આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે, આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. સોના કેરા પારણામાં પ્રભુજી પોઢિયા, હીરની દોરીએ સોળે છે, મારો વાલો ગોકુળમાં આવે છે, આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. ભલે મળ્યા મહેતા નરસિંહના સ્વામી, ગોપીઓને રાસ રમાડે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.